ગાંડમાં તેવડ હોય ને, બે દિવસ તને લોકેશન આપું, આઠ આઠ કલાકના લાઈવ લોકેશન ભોસડીના.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો હાલમાં મિત્રો, કીર્તિબેન પટેલ અને લાલાભાઈ આહિરનો વિવાદ ચાલી રહ્યો છે અને મિત્રો, તમે આગળ વિડીયો જોયો તેમાં કારમાં બેસીને કીર્તિબેન પટેલ અને ધ્રુવીલ સોની બંને એક વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે અને લાલાભાઈ આહિરને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે અને લોકેશન પણ આપ્યું છે કે તું આ લોકેશન ઉપર આવી જાય એવું કીર્તિબેન પટેલ અને ધ્રુવીલ સોનીએ કીધું છે. મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો અને હાલમાં તે વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને બીજું પણ શું કીધું છે તે તમને આગળ પણ પૂરો તેનો વિડીયો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી આ વિડીયોને જેટલો બને એટલો આગળ શેર કરી દીજો મિત્રો. અને મિત્રો, કીર્તિબેન પટેલ અને ધ્રુવીલ સોનીએ એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો અને એવું પણ કીધું હતું કે હું તને આ લોકેશન આપું છું ત્યાં તું આવી જજે. અને કીર્તિબેન પટેલે પણ એવું કીધું હતું કે ખાલી હવાબાજી ના કરતો અને એવું લાલાભાઈ આહિરને કીર્તિબેન પટેલ અને ધ્રુવીલ સોનીએ કીધું છે. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા. હાલમાં જે વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે તે તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. આમાંથી કોને સપોર્ટ કરો છો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, હાલમાં તે વિડીયો તમે જોયો આગળ તે પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને કીર્તિ પટેલ દરરોજના નવા નવા ખુલાસા કરતી હોય છે. મિત્રો, તેમના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર લાઈવ આવીને નવા નવા ખુલાસા કરતા હોય છે. અને મિત્રો, તે વિડીયોમાં ધ્રુવીલ સોની અને કીર્તિબેન પટેલ લાલાભાઈ આહીરને એવું બોલે છે. મિત્રો, તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.
બરાબર છે? બે દિવસ સુધી હું અહીંયા ગાડ છું, તારી ગાંડમાં તેવડ હોય એટલા ચોદીના લઈને આવતો રહેજે તું, બરાબર? ત્યાં મુતરી ના જતો પછી કે બાપા અમારે ભૂલ થઈ ગઈ, માફી માંગુ એવું ના કેતો ચોદીના.
હા, અને હવાબાજી કરવા ન આવતા કોઈ લોકેશન ઉપર.